હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું ઓફિસથી ઘરે આવી ગયો છું અને આજે હું સાડા છ વાગે ઓફિસથી ઘરે પહોંચી ગયો છું. ટ્રાફિક તો હતો, પણ એક શોર્ટકટ રસ્તો મળી ગયો છે, જેથી અમે લોકો શાંતિથી ઘરે પહોંચી જઈએ છીએ. હવે હું જ્યારે ઘરે આવ્યો ત્યારે મમ્મી અને પૂજા કંઈક કરતા હતા, તો ચાલો આપણે જઈને પૂછીએ કે તે લોકો શું કરે છે અને આજે શું પ્રોગ્રામ છે. મમ્મી?
હા, બોલ બેટા.
શું કરસ તું?
હું આ ધાણા અને આખા મરી આજ ભજીયા બનાવશે ને મેથીના.
હા.
એટલે બધું તૈયારી કરી છે બેટા એને.
અચ્છા, એવું છે?
હા.
આ ભજીયા બનાવવાના છે?
હા, મેથીના ભજીયા શિયાળામાં મજા આવે ને ખાવાની.
હમ, મજા પડી જશે. પૂજા, તું શું કરસ?
બસ.
હું ભજીયા બનાવવા માટે લોટની તૈયારી કરી રહી છું.
શું વાત છે! આ કેટલા પ્રકારના ભજીયા બનાવવાના છે?
એક જ.
એક જ?
હા, મેથીના ભજીયા. શિયાળામાં મેથી બહુ સારી, એટલે મેથીના ભજીયા બનાવવાના છે આજે આપણા ઘરે.
અચ્છા, ચટણી બનાવવાની કે નહીં?
દહીં, મોળું દહીં અને ભજીયા.
અને ડુંગળી અને લીલા મરચાં.
અચ્છા. દહીં, ડુંગળી, લીલા મરચાં અને ભજીયા.
ભજીયા, ગરમ ગરમ ભજીયા.
હા.
ગરમ ગરમ ભજીયા ખાવાના છે એમ?
હા.
હા.
ચલો, સરસ સરસ. અમે લોકોએ જોયું કે મમ્મી અને પૂજા જે છે તે ભજીયાની તૈયારી કરી રહ્યા છે. આજે અમારા ઘરે મેથીના ભજીયા બનવાના છે અને ખરેખર બહુ મજા આવશે, કેમ કે ઠંડી હોય ને તો ગરમ ગરમ ભજીયા ખાવાની કંઈક અલગ જ મજા આવે. આજે ખરેખર મને ખાવાની ઈચ્છા હતી જ, પણ ટ્રાફિકના લીધે અમે લોકો જે છે તે બીજા રસ્તેથી આવ્યા, એટલા માટે અમે આજે અમારા જે સૌરાષ્ટ્રના દારવાડા જે ફેમસ છે ચાંગોદરમાં તે ખાધા નહીં. તો કંઈ વાંધો નહીં, આજે ઘરે પણ ભજીયા જ છે એટલે ખરેખર બહુ મજા આવવાની છે. અને ક- મમ્મી અને પૂજા જે બંને જણા ભજીયા બહુ સારા બનાવે છે અને બહુ જ મજા આવે શિયાળામાં ભજીયા ખાવાની. તો હું હવે જલ્દીથી ફ્રેશ થઈ જઈશ અને પછી જલ્દીથી હું ગરમ ગરમ ભજીયા ખાવા બેસી જઈશ. તો હું હવે જાઉં છું ફ્રેશ થવા માટે. તો મેં જમી લીધું છે અને ખરેખર ભજીયા બહુ સરસ બન્યા હતા અને બહુ જ મજા આવી ગઈ અને ગરમ ગરમ ભજીયા ઠંડીમાં મળી ગયા તો બહુ જ મજા આવી. ભજીયા, ડુંગળી અને દહીં, તો ખરેખર બહુ જ મજા આવી ખાવાની. તો હું હવે જાઉં છું મમ્મી પાસે, મમ્મી શું કરે છે ચલો જોઈએ આપણે. તો હું જોઉં છું મમ્મી પાસે. મમ્મી?
હા, બોલ બેટા.
શું કરે છે?
હું ટીવીમાં ભજન જોઉં છું. કાલ મારા અગિયારસ છે ને, એટલે ભજન નવા નવા ગવાય ને બેટા.
અચ્છા, એવું છે.
હા, અને તમે લોકો બહાર જવાનું છે બેટા આજ?
હા, જવાનો છું ને. કેમ, કંઈ લાવવાનું છે?
તો કાલે હા, કાલે અગિયારસ છે ને, મોરૈયો, બટેકા બધું લેતો આવજે ને બેટા.
હમ, વાંધો નહીં, લેતો આવીશ. શું આજ સાડી નવી પહેરી છે તે?
હમ. હમ, આપણે તો નવી જ હોય ને બેટા, અલગ અલગ જ પહેરવાની.
એવું?
હા.
કેમ, આજ કંઈ છે આપણા ઘરે?
કાંઈ નહીં.
તોય તોય નવી નવી?
દરરોજ નવા જ કપડાં પહેરવાના.
જલસા છો બાકી તારે.
હો.
તો તમે લોકોએ જોયું કે કાલે અગિયારસ છે એટલે મમ્મી જે છે તે ટીવીમાં ભજન જોતી હતી, કે મેં કાલે અગિયારસ છે એટલે એ લોકોને ભજન હોય છે, એટલે ભજન જોતી હતી કે કાલે કયું ભજન કરવું. તો હવે આપણે જઈએ છીએ પપ્પા પાસે અને જોઈએ કે પપ્પા શું કરી રહ્યા છે. આપણે જઈએ છીએ પપ્પા પાસે. પપ્પા, શું આ વાટકા ક્યારે ખાવાનું ચાલુ કર્યા તમે ગોપાલના?
હું ક્યાં ખાઉં છું અત્યારે? મમ્મીને બહુ ભાવે છે, એને હાટું લાવ્યો હતો.
મેં કીધું આ વાટકા તમારી પાસે પડે, મેં કીધું તમે ક્યારે ખાઓ છો?
ના ના, એને લાવી દીધું પણ એને રાખ્યો રાતે ખાય છે ને પછી.
એવું છે એમ?
હા.
મેં કીધું તમે ખાતા લાગો.
ના, હું આવું કે ખાતું
ગયા નહીં નીચે રાઉન્ડ મારવા માટે?
નીચે ગયો હતો, બહુ ઠંડી હતી, પછી ઉપર પાછો આવતો.
હા, અચ્છા, ઠંડી વધારે એટલે પાછા આવી ગયા.
હા.
બરાબર. તો શું કરો તમે અત્યારે?
મોબાઈલ જોવું જોવું.
અચ્છા, મોબાઈલ જોવો છો.
હા.
તમે લોકોએ જોયું કે પપ્પા નીચે ગયા હતા પણ ઠંડી વધારે હતી એટલે પાછા આવી ગયા છે. તો ઠંડી તો મને પણ લાગે છે અને હું અને પૂજા હવે જઈએ છીએ ચાલવા માટે. તો જેકેટ ક્યાં છે ખબર નહીં, ચલો જઈએ હવે. જેકેટ ક્યાં મૂક્યું છે મેં? અંધારું છે અહીંયા તો લાઇટ ચાલુ કરવી પડશે. મળી ગયું જેકેટ, પહેરી લઈએ. હું અને પૂજા અત્યારે ચાલવા નીકળ્યા છીએ. વધારે ખવાઈ ગયું છે પૂજા?
હા, આજે બહુ ખવાઈ ગયું છે મારે.
તો ચાલીને પાછા આવી ગયા છીએ અમારા ફ્લેટમાં અને અમે લોકોએ વસ્તુ પણ લીધી છે. પૂજાએ જુઓ કે એક વસ્તુ લીધી છે, તો ઉપર જઈને આપણે દેખાડીશું કે શું લીધું છે. તો અમે લોકો હવે જઈએ છીએ ઉપર. લિફ્ટ હજી આવી નથી, વેટ કરીએ છીએ અમે લોકો. અત્યારે લિફ્ટમાં છીએ અને હવે જઈએ છીએ ઉપર. અમે લોકો આવી ગયા છીએ પાછા રૂમમાં અને અમે લોકો ચાલવા ગયા હતા અને ચાલતા ચાલતા વચમાં પૂજા એની એક ફેવરેટ વસ્તુ જે છે તે જોઈ ગઈ હતી. તો ચલો આપણે જઈને પૂજાને પૂછીએ કે તે ફેવરેટ વસ્તુ જે હતી તે શું હતી. પૂજા,
બોલ.
શું હતી તે ફેવરેટ વસ્તુ તારી?
એમાં વેફર બિસ્કીટ હતા અને માવાની ચીકી હતી.
હા,
એ મને બહુ ભાવે છે એટલે જોઈ લીધી, એટલે લઈ લીધું.
તે તો હા આવીને તરત ચાલુ થઈ ગઈ ખાવા માટે તો.
એ તો એવું જ હોય, ખાવા માટે લીધું હોય ખાઈ જ લેવાનું, રાહ જોવાની નહીં.
અચ્છા, પેલી પેપર બિસ્કીટ હતા એમાં અલગ અલગ ફ્લેવર આવે,
હા, એમાં ચાર પાંચ હતા. એક સ્ટ્રોબેરી હતા, ચોકલેટી હતા, મેંગો હતા, ઓરેન્જ હતા, પાઇનેપલ ફ્લેવર હતો. બધા અલગ અલગ ફ્લેવરના હતા.
એટલે એવો ટેસ્ટ આવે ખરી?
હા, આવે ને.
તો તો મજા પડી ગઈ ને તારા તો.
હો.
આ બધી જગ્યાએ નથી મળતું, કોક જ જગ્યાએ મળે છે.
ફરસાણની જગ્યાએ મળે જ, મોસ્ટ ઓફ મળે જ છે.
કેટલા સમય પછી ખાધું તે આજ?
ઘણા ટાઈમ પછી.
ઘણા ટાઈમ થઈ ગયો ને?
વરસ ઉપર.
ઓહો, વરસ ઉપર થઈ ગયું. નજરમાં આવી ગયું તારું એટલે આજ મજા પડી ગઈ તને તો.
હમ એમ મને ગળી વસ્તુ ઓછી ખઉં છું, મને ઓછું ભાવે, પણ કોઈ વખત જોઈ જવું એટલે પછી ખાઈ જવું એમ.
હા, લિમિટમાં ખાવાનું પણ.
ગળું અને અમે તીખું મને વધારે ભાવે છે.
ભજીયા સરસ બનાવ્યા હતા તે આજ, મજા આવી ગઈ.
હમ.
શું કેવું તારું? ભજીયા આજ ઘણા દિવસે ખાધા નહીં આપણે છેલ્લે?
ના ના, પર બનાયા હતા પંદર દિવસ પહેલા.
હા લે, ક્યાં ક્યાંથી પંદર દિવસ પહેલા?
મહિના પહેલા.
મહિના પહેલા હશે, મહિના બે મહિના પહેલા હશે, પણ કંઈ નહીં.
હમ.
બીજી વસ્તુ કે ગીઝર રિપેર થઈ ગયું છે, બહુ મોટી ખુશીના સમાચાર છે મારા માટે તો.
હા, મારે ફાઇનલ થઈ ગયું છે. હા.
અને એવું થયું કે બે દિવસ ગીઝરવાળા આવ્યા પણ લીકેજ હતું, અને બીજા દિવસે અમે કે હજુ આવ્યા નહીં ગીઝરવાળા ભાઈ, તેમને કીધું કે ગીઝરવાળા ભાઈ બીમાર પડી ગયા છે, એમને તાવ આવી ગયો છે, એટલે પાછા અમારે બે દિવસ વેટ કરવું પડ્યું અને આજે ફાઇનલી ગીઝર લાગી ગયું છે, એટલે હવે કંઈ વાંધો નથી. એટલે હવે કાલથી અમે ગીઝરમાં નાહવાના છીએ.
હવે હા, કાલથી ગરમ પાણીના તપેલા બંધ અને કાલથી ખાલી સ્વિચ પાડવાની, બરોબર ને પૂજા?
હા હા.
અનલિમિટેડ પાણી ગરમ. બહુ તકલીફ પડી ગઈ.
અને એમાં મને તો ગીઝર વગર ચાલતું નથી.
સારા સમાચાર છે કે અમારો ગીઝર રિપેર થઈ ગયો છે અને લાગી ગયું છે, કોઈ લીકેજ પણ નથી અને ગરમ પાણીનો અમે ચેકઆઉટ પણ કરી લીધું છે, ગરમ પાણી ફૂલ આવે છે.
હા
તો હવે વાંધો છે નહીં, કેમ કે ઓલરેડી હવે ઠંડી છે ને ધીરે ધીરે બહુ વધતી જાય છે, તો બહુ તકલીફ પડતી હતી.
હા
તો હવે સૂઈ જઈશું પૂજા?
હા, હવે સુઈ જઈશું અમે.
તો અમે લોકો હવે સૂઈ જઈશું. તો આજનો વિડીયો અમારો અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. બીજું કંઈ કેવું છે પૂજા?
અને જો તમે અમારી ચેનલમાં પહેલી વખત આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે વિડીયો જુઓ, સબસ્ક્રાઈબ નથી કરતા અમુક લોકો, પણ કરતા રહો તમે, એટલે અમને વધારે થોડુંક ખુશી મળે.
<laughs> સાચી વાત છે. તમારી માટે ઘણી બધી મહેનત કરીએ છીએ કે નવા નવા કન્ટેન્ટ લાવીએ છીએ. ટાઈમ તો અમારી પાસે પણ નથી હોતો, તો પણ અમે ટાઈમ કાઢીએ છીએ, કેમ કે તમે લોકો અમારા વિડીયો જોઈએ છો અને ખરેખર એટલા માટે અમે ઘણી વખત એવું બધું થયું છે કે અમારાથી વિડીયો મુકાતા નથી, તો ઘણા લોકો એવું કહે છે કે તમે વિડીયો કેમ નથી મૂકતા. તમને ખરેખર આનંદ થાય છે કે ના, વિડીયો તો ટાઈમ કાઢીને બનાવવો જ પડશે, કેમ કે જે લોકો જોવે છે તે અમારી રાહ જોઈને બેઠા હોય છે. તો અમને ખરેખર આનંદ થાય છે અને અમને વિડીયો બનાવવાનો પણ મજા આવે છે કે તમે લોકો આટલો પ્રેમ આપો છો. તો આવી રીતે જ પ્રેમ આપજો અને હજી વધારે વધારે જે લોકો જોવે છે પણ સબસ્ક્રાઈબ કરતા નથી તો એ લોકો પણ સબસ્ક્રાઈબ કરજો, કે જેથી અમને વધારે આનંદ થાય વિડીયો બનાવવાની. બરાબર પૂજા?
હા.
વિડીયો અમારો અહીંયા જ પૂરો થાય છે. તો બધાને જય માતાજી, જય બહુચર.
જય માતાજી, જય બહુચર.